વાઘોડિયાથી અંબાજી ધામ પદયાત્રા સંઘનું વાઘોડિયાના મંગલમૂર્તિ અંબે માતાના મંદિરેથી વાજતે ગાજતે પ્રસ્થાન વાઘોડિયાથી અંબાજી ધામ દર વર્ષે વાઘોડિયાના માઈ ભક્તો દ્વારા પદયાત્રા સંઘ રવાના થાય છે જે બત્રીસમાં વર્ષ પૂર્ણ કરે તેત્રીસમા વર્ષે વાઘોડિયાથી બસો થી ઉપરાંત માઈ ભક્તો પદયાત્રામાં જોડાઈ અંબાજી ધામ ભાદરવી પૂનમના દિવસે ધ્વજારોહણ કરવા રવાના થયા છે આ ભક્તિ કાર્યમાં વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રભારી ધર્મેશ પંડ્યા વડોદરા જિલ્લા કારોબારી અધ્યક્ષ નિલેશ પુરાની વાઘોડિયા પોલીસ સ્ટેશન પીઆઈ પૃથ્વીરાજ જાડેજા સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ આ ભક્તિ કાર્યક્રમમાં હાજરી આપી હતી વાઘોડિયાની મંગલમૂર્તિ ખાતે આવે લંબે માતાના મંદિરે માતાજીની આરતી કરી આ પદયાત્રા સંઘ ડીજેના તાલે પ્રસ્થાન થયું હતું રિપોર્ટર ધર્મેન્દ્ર ભાટિયા વાઘોડિયા વાઘોડિયા ખાતેથી અમારા વાઘોડિયાના નગરજનો છેલ્લા બત્રીસ વર્ષથી પદયાત્રા લઈને આ રથમાં ભગવતીના દર્શન કરવા માટે જાય છે આજે આ તેત્રીસમું વરસ છે તેત્રીસમા વરસની અંદર વાઘોડિયાથી ખૂબ મોટી સંખ્યાની અંદર પદયાત્રીઓમાં ભગવતીના દર્શન કરવા ચાલતા જાય છે મા ભગવતીને હું પ્રાર્થના કરું છું કે અમારા રથના તમામે તમામ ચાલતા જતા યાત્રાળુઓને રસ્તામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે શાંતિથી માના સ્થાન ઉપર પહોંચે અને અમારી વાઘોડિયા વિધાનસભાના તમામ લોકો માટે શુભકામનાઓ માગે અને દરેકનું સ્વસ્થ અને શરીર અને સારું આરોગ્ય સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવા મા ભગવતીને હું પ્રાર્થના કરું છું અમારા એક પણ ચાલતા

અમારે અમારા કુદરતી આફતો થી દર્શન માં છે નાની પાસે માંગવાનું ના હોય તો માં છે એની પાસે માંગવા માં સરસ ના હોય અને મારે વાઘોડા ને સૌ અમે માતાજીના થી અમે વર્ષોથી ના પૂનમના ને ધરાવ ચઢાવ જઈ રહ્યા છે બત્રીસ વર્ષ એના તેત્રીસમી વર્ષ અમે મંગલ પ્રવેશ કર્યો છે અમારી સાથે લગભગ બસો ને દસ જેટલા પદયાત્રી છે બીજો અલગ સ્ટાફ છે અને બીજા ટોટલ અઢીસો જન નો સ્ટાફ છે અને માતાજીને મનોકામના કરવા જઈએ છીએ વાઘોડા તાલુકા માટે એ વાઘોડા તાલુકાનું આખા વાઘોડા તાલુકાના દરેક ગામની મનોકામના પૂર્ણ કરે માતાજી ગામોમાં સારી પ્રગતિ થાય બધાને સારું રહે એવી આશા લઈને માતાજીને પ્રાર્થના કરવા જઈએ છીએ અને આ સાલ પણ એ રીતે નીકળે છે અમે પોતા હોય દસ દિવસ થાય છે દસ ત્રણ દિવસ અમે ધજા ચઢાવીએ છીએ માતાજીને જય અંબે